અંકલેશ્વરના નવગામા ગામની નવી વસાહતમાં એક બંધ મકાનમાંથી તસ્કરો 1.66 લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી મુજબ, મકાન માલિક દિલીપ દલસુખ વસાવા 14મી જુલાઈના રોજ પોતાની પત્ની સાથે મુલદ ગામે સાસરિયામાં ગયા હતા. તેમના ઘરે તાળું મારેલું હતું, જે તકનો લાભ તસ્કરોએ લઈ તેમના મકાનના દરવાજાનું તાળું તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરો ઘરમાંથી સોના ચાંદીના દાગીના ચોરી કરીને ફરાર થઈ ગયા. આ ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી.
મારું નામ વસાવા દિલીપ દલસુખ. હું સાસરીમાં 2 દિવસ ગયેલો હતો. બીજા દિવસે ચોરી થઈ. તેમાંથી મારું સોનું, ચાંદી, ઘરેણાં બધું લઈ ગયા.
આશરે કેટલું સોના ચાંદી ગયા હશે? એની રકમ કેટલી હશે?
આશરે 2 લાખ, 2 લાખની આસપાસ, 2-2.5 લાખ.
તમને ખબર કેવી રીતે પડી કે તમે બહારગામથી આવીને પછી ચોરી થઈ એવું?
ઘરે મરખે અમને પપ્પાનો ફોન આવ્યો, 5:30, 5 વાગે જેવો ફોન આવ્યો ત્યારે અમે સાસરીમાંથી આવ્યા.
પોલીસ ફરિયાદ કરી હતી?
હા, પોલીસ ફરિયાદ કરી ને.
મારું નામ દલસુખભાઈ મગનભાઈ વસાવા. 15 તારીખે રાત્રે ચોરી થઈ હતી. અમે બાજુના ઘરમાં સૂતા હતા, છોકરા સાસરીમાં ગયેલા હતા. રાત્રે 5 વાગે ઉઠ્યા પછી જોયું તો કબાટમાંથી બધું વિખેરી નાખ્યું, સોના ચાંદીનું બધું લઈ ગયા.
આશરે કેટલી કિંમત હશે સોના ચાંદી?
આશરે 1.5-2 લાખની.
આમાં પોલીસ ફરિયાદ થઈ હતી?
હા, પોલીસ ફરિયાદ કરી હતી.
તમને ખબર કે તમને જાણ કેવી રીતે થઈ કે અમારા ઘરમાં આવી રીતે ચોરી થઈ છે?
અમે સવારમાં 5 વાગે ઉઠ્યા ત્યારે ઘરમાં જોયું તો તાળું તોડી નાખીને અંદરથી તિજોરીમાંથી, તિજોરીની બી તાળું તોડી નાખીને લઈ ગયા. ઘરમાં બધો સામાન બધો વિખેરી નાખ્યો છે ભાઈ.